કેમ કે અમે આ પ્રોગ્રામમાં બહુ કર્યું ભાઈ, મોટા મોટા કલાકારો વાવા આટણ તમે મારથી બે ત્રણ ત્રીજી વાર હું બેઠું ભાઈ, પણ તમારો ભાવ છે ને તમારા અહીંયા આવ્યા એટલે અમારે હું તમારા ઘરે આવ્યા પછી અમારા આખા પાછું થવાય નહીં. કેમ કે તમારા ઘરે વિનંતી જ કરવાની, કેમ કે મેં બહાર ગામ આવ્યા, ઘરે કઈ નહીં આવ્યા, કાલે પાછા આવશે. એટલે હું મારો એક ટૂંકો રાઉન્ડ લઈ અને આપણે ભાઈ ચંદુભાઈને વિનંતી કરું, એક હું તમને કયું ના બધાય કહે છે ને ઘડીક વાર એક ભજન, એટલે ભજન તમને સંભળાવી દઉં. સંતની પરંપરા, નકર પરંપરાની પ્રથા ખરાબ સેજી કહો છો, પરંપરા કી પ્રથા અહીંયા તો વચાય છે મળદાઓની કથા. એ અખો ભગત કહે છે બાપા તિલક કરતા 53 ગયા. અખો ભગત કે બાપા ટીલા કરવામાં મારા 53 વરવિયા ગયા. એ તિલક કરતા 53 ગયા, જપ માળાના પારા ફાટી ગયા, માળા માથે પારોડિયા પડી પડીને પારા ફાટી ગયા. એ બાપુ તુલસીની મારા મેં બીચ મેં ડાલા સૂત, એ ભજને વાલા કપૂત ક્યા કરે માલા બિચારી. ઘડીક વાતો ન કરતા, કેમ કે મને હું વિયોજા મારે જવાનું છે ભેસાણ બાજુ, નીકળે ક્યાંક બીજે. કેમ કે બોલવા વાળાનું હોય સીગમ સાવો એટલું શીકણું થાય ને મૂકો ને પૂરું થાય. એટલે ને અખા ભગતે કીધું બાપુ તિલક કરતા 53 ગયા, જપમાળાના પારા ફાટી ગયા, તો અખો કે ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. સાહેબ આખી જિંદગી મારા માથે પારોડિયા માથે પારોડિયા ફરીને પારા ફાટી ગયા, તો અખો કે ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. એ ભાઈ તુલસીના પાંદડા દેખીને તરત જ તોડે પાન. અખો કે આના ઝાઝા ઉત્પાત, આના ઘણાય ભગવાન, આમાં ક્યાંની વાત. કેમ કે બાપા આપણે સંતને ન માન્યા, સંતના શબ્દને ન ઓળખા. એટલે દાદા જીવણે કીધું કે જાકે આંગણીએ કલપ વૃક્ષ હે સોનર ભૂખા નહીં, પણ જાકે દિલ મેં દાવા નહીં વાકુ મિલે મેરે સાઈ. આ જગતમાં જેને માના કુખેથી જન્મ લીધો, ભાઈ ઘડીક વાર વાતો ન કરતા હો, આ મારે છેલ્લો રાઉન્ડ છે. આ જગત મૃત્યુ લોકમાં જેને જન્મ લીધો એના જગત છોડીને વ્યુ જવાનું. પછી રામ ભગવાને જન્મ લીધો તો આ જગત છોડીને વ્યુ જવું પડ્યું. કૃષ્ણ ભગવાને માના કુખેથી જન્મ લીધો તો આ જગત છોડીને વ્યુ જવું પડ્યું. બુદ્ધ ભગવાને પણ માના કુખેથી જન્મ લીધો તો આ જગત છોડીને વ્યુ જવું પડ્યું.
આ દુનિયાનો કોઈ મોટો, વિશ્વનો હોય મોટો ભૂપ, પણ આ આકાશ અને આ ધરતી ઉપર દો પડકી બીચ મેં બાપુ જેને જન્મ લીધો એના જગત છોડીને જવું પડ્યું. પણ જેને જેને શબ્દ લાગી ગયા સાહેબ, એના સુધરી ગયા કાજ. દાસ ધીરાનો ધડુલો ગવાય છે. દાસ ધીરાનો ધડુલો, દાસ ધીરો છે ને એ કબીરની મહાપુરુષોની વાતો સાંભળતો. એને બચપનમાંથી એને વૈરાગ લાગ્યો. ભક્તિ છે ને ચાર પ્રકારની થાય. રાગી થાય, આ રાગમાં ગાય ને એને રાગી કહેવાય, વૈરાગી કહેવાય, ત્યાગી. આ બધા ભક્તિના પ્રકાર છે. એને વૈરાગ લાગ્યો દાસ ધીરાને, એટલે એની માને કીધું કે માડી, મને હવે ભગવો પહેરી નીકળી જવા દે ને, મને આ સંસાર ખારો લાગે છે. કે મારી હવે આમાં બહુ કર્યું, પણ આ દુનિયાની અંદર કોઈ આ જગતમાં રહેતું નથી. મારી આ જગત છોડીને બધા વી ગયા, તો મને મારી કંઈક હવે આ દુનિયાને છોડી દેવાના મોહ માયામાંથી મને બહાર નીકળી જવા દે. એટલે એની માએ કીધું, બેટા, તારો બાપ તો નાનપણથી ગુજરી ગયો, મેં તારી વાહે રંડોપો ગુજાર્યો કે મારા દીકરાને હું મોટો કરીને એની માથે હું જિંદગી જીવીશ. હવે બેટા તું લગ્ન ન કરીને અટાણથી તું ભગવા પહેરી અને કદાચ વૈરાગમાં વિયો જાત, બેટા મારી જિંદગીમાં મારી પાછળ કોણ? કાંઈ વંશવેલો નહીં, તો બેટા મારું પછી વાહે કોણ? એની માએ બહુ દાસ ધીરાને સમજાવ્યું ને તો એ બિચારો રહી ગયો. લગ્ન કર્યા, એક દીકરાનો જન્મ થયો. પછી એની માને કીધું કે માડી, તે મને કીધું તું, મેં તારા વચનનું પાલન કરી દીધું કે મારી એક દીકરાનો જન્મ થયો, માડી હવે મને આ દુનિયા છોડીને હવે મને રજા દઈ દેવા, માડી મને હવે માફ કરી દે ને હવે મને રજા આપી દે. ઈ દાસ ધીરાએ ભગવો પહેરી લીધો અને વિયો ગયો બધાયની હારે. જટાબટા વધી ગઈ, વિહકરના વાણા વાઈ ગયા. જ્યારે દાસ ધીરાને છે ને એના દીકરાને સર્પડસ થયો, દાસ ધીરાનો દીકરો ગુજરી ગયો. દાસ ધીરો 20 વર્ષે એના ગામની અંદર ગયો. બરોબર એના બસ સ્ટેન્ડ બેઠો તો ત્યાંથી શમશાન યાત્રા નીકળી. એટલે ઓલા ગામના પૂછ્યું, ભાઈ કોણ ગુજરી ગયું છે? ઓલી જટા અને દાઢી અને વેહ બદલો થઈ ગયો હતો ને તો ગામના કોઈ ઓળખી ન હોય કે ભાઈ આ કોણ ગુજરી ગયું છે. એટલે એને કીધું કે બાપુ, અમારા ગામની અંદર એક દાસ ધીરો હતો ને, એ ભગવા પહેરીને નીકળી ગયો ને એને સાધુના વેશ ધારણ કરીને આ જગત છોડીને વિયો ગયો ને એનો દીકરો ગુજરી ગયો છે. ઓલાને ખબર નહીં કે આ દાસ ધીરો પોતે મને પૂછે છે. તો કે ઓહો, આ તો મહેમાન છે, એને વડાવવા મારે આવવું જોઈએ. ત્યારે આ મરણની અંદર દાસ ધીરાનો ધડુલો ગવાણો.
એ કઠણ ચોટ છે રે એ કાળની છે ને મરણ મોટેરો રે માર, આ કંઈક રાણા ને કંઈક રાજિયા, જેને છોડી દીધા સંસાર રે, આ હેતે રે હરિના ગુણ ગાઈ લ્યો.
કયો હરી? માના કુખેથી જન્મે નહીં ઈ હરી, આ હરી નહીં હો.
રોહિદાસ બાપા ઈ હરિની ભક્તિ કરી જે માના કુખેથી જન્મે નહીં, જે જન્મતોય નથી ને મરતોય નથી ને ઈ હરિની ભક્તિ કરી સાહેબ. તુલસીદાસ મહાત્માએ રામાયણમાં પણ ચાર રામ બતાવ્યા કે એક રામ બાપુ દશરથ ઘર ડોલે, દૂસરા રામ કે સકલ પસારા, તીસરા રામ કે સબસે ન્યારા, ચોથા રામ કે બાપુ ઘટોઘટ બોલે. તમે ક્યાં રામની ભક્તિ કરો છો? આપણી સમાજ જે રામની ભક્તિ કરે ને ઘટોઘટ બોલે ઈ રામની ભક્તિ કરે. દશરથ ઘર ડોલે ઈવડો ઈ નહીં, આ સકલ પસારા રહ્યો ઈ નહીં, સબસે ન્યારો છે ઈ નહીં. અરે બાપુ ઘટોઘટ બોલે ઈ રામની ભક્તિ આપણે કરી છે. ક્યાં રામની? આ ઘટોઘટ રમ બોલે છે એની. એટલે ને દાસ ધીરો ત્યારે ધડુલો ગાયો ને ત્યારે એને કીધું, એ કઠણ ચોટ છે રે એ કાળની છે ને મરણ મોટે રો રે માર, આ કંઈક રાણા ને કંઈક રાજિયા, એ જેને છોડી દીધા સંસાર રે, આ હેતે રે હરિના ગુણ ગાઈ લ્યો. કઠણ ચોટ છે કાળની. આ કદાચ લાઇટના શેડા અડી ગયા ને શોર્ટ લાગ્યો ને તો દવાખાને જાય હાજો થઈ જાય. કઠણ ચોટ કાળની અને મરણ છે મોટેરો માર. કદાચ બે બળિયા માર્યા હોય, કોકે સરી મારી દીધી હોય તો બાપુ એને ટાકા ટેફા કરી અને એની પાટાપિંડી કરીને હાજો થઈ જાય. પણ મરણ જેવો બીજો માર નથી. જેના ઘરે મરણનો માર લાગ્યો હોય, દાસ ધીરો કે બાપા પછી એવો બીજો બીજો માર લાગે નહીં. એટલે ને દાસ ધીરો કહે છે,
એ સંસાર ધુવાડાના એ બાચકારે આ ભેળું નહીં આવે કાંઈ, આ રંગ રે પતંગ ના ઉડી જાહે, આ ઉડે જેમ આકડાનો શીર રે, આ હેતે રે હરિના ગુણ ગાઈ લ્યો.
ઈ કડી ક્યારે એને દાસ ધીરાને ઉગી કે જ્યારે અગ્નિદાહ આપે ને ત્યારે એમાંથી ધુમાડા નીકળ્યા. ઈ ધુમાડા નીકળ્યા ને બાબુ તે ગોટે ગોટા મીંડ્યા, આમ તમને કહો ગોટા ને ગોટા ધુમાડા મીંડ્યા નીકળ્યા. હવે ઈ સંસાર કે ધુમાડાના બાચકા, એને કઈ ફાટું ભરો, ધુમાડાની ફાટું ભરાય નો ભરાય. એટલે એને કીધું કે સંસાર છે ધુમાડાના બાચકા, એ બાપા ભેળું નહીં આવે કાંઈ, આ તો રંગ પતંગના ઉડી જાય જેમ હોય આંકડાનો શીર. સાહેબ આ જગતની અંદર જેને જેને આ જગત છોડીને વ્યા ગયા ને, મહાપુરુષોએ તમને એવા એવા મોતીડા દીધા, તમને પાછા જ વાળ્યા છે. પણ આપણે પાછા વાળ્યા નહીં, આ શબ્દને માર્યા નહીં. એટલે એને કીધું બાપુ એક શબ્દ હે ગુરુદેવ કા, જાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતો બાપુ જેનો વેદ ન પામે પાર. રામ ને કૃષ્ણની તમે પૂજા કરો છો પણ એ તો બીજેની પૂજા કરે છે.
આપણે રામ ભગવાનની પૂજા કરી છે, કૃષ્ણની પૂજા કરી છે, પણ ઈવડાઈ તો કોક બીજા ભગવાનની પૂજા કરતી હતી. એનો ભગવાન કોણ? કે એક જ પાની, એક જ પથરા, એક જ હે નાવન કા આરા, એક મૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ હે પૂજારા. સાહેબ, મેં તો કંઈક એવી મૂર્તિ જોઈ કે એક જ પાણી હતું, એક જ પથરો હતો અને એક જ હતો નાવનનો આરો. કે બાપુ, રામ ને કૃષ્ણ યાકણ કોકની પૂજા કરતા હતા, આ ભગવાન કયો હોય છે? આને કોઈએ જોયો નહીં સાહેબ. એટલે એને કીધું કે બાપુ, આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. એ આ નર અજ્ઞાની આંધળો કે છે પાણામાં રહીને ગોતે. એ મારા નાથ કે છે, મને કાંઈક દે. સિંદૂર સોંપડ્યું, ન્યા જઈને પગે લાગ્યો. હે બાપા, કે મને એક શેર માટીની ખોટ છે, મને દીકરો દે. એટલે કબીર સાહેબે એને કીધું કે આ બેઠો ઈ બોલ્યો નહીં, ઓલા ઊભે કીધું નહીં આય. કબીર કે હું તો ઈ હળવળ્યો નહીં. બાપુ, કબીર કે મેં કિસી કો લાગુ પાય. એ બાપા, કબરમાં દરગાહમાં એકને હુવરાવી દીધો તો કબીરે એને પૂછ્યું, તેને જવાબ દીધો નહીં. ઓલો પાળિયો કરીને ઊભો રાખ્યો તો તેને આવકારો દીધો નહીં. કબીર કે મેં કિસી કો લાગુ પાય. આની અંદર જે તત્વ બોલી રહ્યું છે, આની અંદર જે વાતો કરી રહ્યો છે, એટલે ને દાસી જીવણના દીકરા દેહળ ભગત ને દેહળ ભગતના દીકરા દાસી કાળો થઈ ગયા. એને કીધું કે બાપુ, આ અંતરની ખડકી તમે જોઈ લ્યો ઉઘાડી, આ માયલા શહેરમાં બેઠો બેઠો કોણ બોલે? એ ગુરુજી મારા, આ શહેરમાં તમે જોઈ લ્યો ને, અંદર બેઠો બેઠો કોણ બોલે છે? આને આની ઓળખાણ ન કરી. આ સમાજની અંદર જ આવા સંતો થયા ને આ સમાજની અંદર જ ભગવાનને પકડીને કહી દીધું કે જો આ બેઠો ઈવડો ઈ, પણ એને વૈરાજ નહીં. એટલે એને કીધું કે ગુરુ ને ગોવિંદ દોનું ખડા, એમે કિસી કો લાગુ પાય, બલહારી ગુરુ મારા દેવની જેને ગોવિંદીઓ બતાય. સાહેબ, આની અંદર જે બેઠો બેઠો વાતો કરે છે એને તમે કોઈ તો નહીં. એટલે ને દાદા જીવણે કીધું કે બાપુ, આ રંગ રૂપ છે ન્યારો. એ સંતો મારા, આ તો છે રંગ રૂપ છે ન્યારો. અરે ઓહમ સોહમ જેના જાપ જમે છે, આ તો બાળ આંગર છે બારો. એ ભાઈ, ઈ તત્વની ખોજ કરી લ્યો ને કે આ બોલનહારો કોણ છે, આની અંદર વાતો કરે છે ઈ કોણ છે, એને કોઈએ જોયો નહીં સાહેબ. આપણે પથ્થરેમાં જઈને પગે લાગ્યા, એને કીધું એ મારા બાપ કને કંઈક દે. મૂર્તિમાં કોઈ દી જવાબ દે? એ પથ્થર કોઈ દી બોલે નહીં. એ આ જીવતા નરને જાણ્યા નહીં, ઓલા મુવે વારી મોકાણ. એટલે એને કીધું કે એ મનસા માનણ, જીવતા નરને સેવી લે તો મળે નિરંજન દેવ. આ ગોરખનાથે કીધું ભાઈ, એ મનસા માનળ કે જીવતા નરને સેવી લે તો બાપુ મળે નિરંજન દેવ. આની અંદર આને સેવી લે ને કે આ જીવતો, એટલે આ હગી માને તમે વૃદ્ધા આશ્રમમાં મૂકી આવો ને વાંકણ ઝાંઝ પકાડો, કોઈ કોઈનું નથી રે કોઈ, એલા ભોઠા પડો. હગા બાપને પાલન દાદાએ કીધું કે જેની માં બેઠી હોય એને ગંગાજીએ જવાની જરૂર નથી.
જેની માં બેઠી હોય એને ગંગાજીએ જવાની જરૂર નથી, જેનો બાપ બેઠો હોય એને શિવની પૂજા કરવાની જરૂર નથી. એટલે ને કબીરે કીધું કે બીજ હે માતા, બીજ હે પિતા, બીજ હે સબ સંસાર, કહેત કબીર સુન મેરે સાધુ, આ બીજથી કોણ હે બાર. એ આ બીજકની અંદર આ સંસાર થયો છે. આવડે એને શું કર્યું? ઓલી બીજ ભરી તો ન્યા મીડિયા ખીરું ચડાવવા. એ મારા નાખ અલખ ધણી. એટલે ઈ બીજનું નથી કીધું, આ બીજી બીજનું કીધું છે. પૂંછડા પકડ્યા. આ કાંઈક બીજ ધર્મ જુદો છે. એટલે ને રામાપીરે કીધું કે પૂછો ને પૂરા પંડિતોને, કે પૂછો ને શેખ સંન્યાસીને, બાપુ આ નીજનો ગુરુ કોણ છે? આને જોયો કોઈએ? કંઠી ગુરુ કર્યા, કાન ફૂક્યા ગુરુ કર્યા, તિલક ગુરુ કર્યા, પણ નીજનો ગુરુ કોઈએ જોયો? એટલે રામાપીરે કીધું કે જમીન કેરી જાત કોણ, આસમાન કેરા ગાજ કોણ. ઈ ગાજમાં કે બારે મેઘ વરસે, ઈમાં કડાકા ને ફડાકા થાય છે, આનો દેવતા કોણ છે? કાન ફૂક્યા ગુરુ કર્યા તો એટલે હું કર્યું? પાઠ માંડ્યો ને પછી ત્યાં કણે હાસુ ખોટું કરું ને મા બાપની સેવા કરી, ફૂકું મારી દીધી, હજી નીકળ્યું નથી. હરે કૃષ્ણ હરે રામ કરતા જાય સાહેબમાં પાણી ઠોકતા જાય. હરે કૃષ્ણ હરે રામ કરતા જાય ચટણીમાં તમને કહું લાકડાનો સોલ ખોઈ દીધો. આ ભક્તિ આડંબર ભક્તિ છે સાહેબ. જેને જેને ભક્તિના રાહ સેડ્યા સાહેબ ઈ નિર્મળ થઈ ગયા. એટલે ને ગંગા સતીએ કીધું, બાપુ મેરુ ડગે પણ જેના મનડા ડગે નહીં, પાનબાઈ ભલે ને ભાંગી જાય બ્રહ્માંડ. જેના મન અડગ હોય એને મારો ભગવાન ક્યાંય વિયો ગયો નથી, તમારા ઘરે આવી જ જાય છે. એ જીવનને જેલમાં છોડાવવા ગયો. એ રોહિદાસ બાપાને રાપી મારીને જનોયું કાઢીને દેખાડ્યું આ રહી. એને ચમાર કુંડ કીધો, આ દેશની ચામડાનો છે. આ કુંડમાંથી ગંગાજી, ગંગાજી કહેતા વાણી આખી જગત પીએ સાહેબ. કઈ વાણી? આ ગંગાજી આ ઘટમાંથી નીકળી ઈ આવડી એને ઓલે સિમેન્ટના કુંડ હતા એમાંથી કઈ કાઢી છે. એ પૂછડા પકડાવી દીધા કોઈએ, તમે કહો શિંગડા પકડાવી દીધા, હાસો ભગવાન કોઈએ જોયો? એટલે એને કીધું કે આ ગગન મંડળની ગોખમાં તક નર સૂતો છે નિરાધાર, એ ત્રણ પુરુષ જેની સેવા કરે છે એને રામ કબીર ને રણુકાર. આ તત્વને ઓળખી લ્યો ને તો બાપા પછી બીજું તત્વ ઉજે નહીં. આટલી બધી લાઈટો બરે છે તો અંધારું ગયું છે. હમણાં જો સૂરજ ઉગી જાય એટલે નવખંડ ધરતીમાંથી અંધારું ભાગી જાય. એમ બાપા ધોળે દિવસે કબીર સાહેબ ફાનસ બારતા હતા અને ઘાસલેટ બાળીને જતા હતા. એટલે બધે એના ભક્તોએ એને કીધું કે બાપુ તમે તો ત્રિકાળ જ્ઞાની છો, આટલું બધું જ્ઞાન જાણો, તમે 18 કોટડી જ્ઞાન કીધું છે ને, તમે આ સૂરજ ઉગી ગયો છે, આટલું બધું અંજવાળું છે ને તમે ધોરદીએ ઘાસલેટ બારો છો.
કે ભાઈ ત્યાં સૂર્ય નથી પૂગતો, ત્યાં મારી ફાનસય નથી પૂગતી, ત્યાં કણ લાઈટો નથી પૂગતી, આના ઘટમાં અંધારું પડ્યું છે. તમારા ઘટમાં અંધારું હોય તો બાપા લબકડીયું નહીં પૂગે અને સૂર્યનું અંધારું નહીં પૂગે, કેમ કે તમારા ઘટમાં અંધારા છે. આ અંધારું જો મટાડવું હોય તો એને સંતના ચરણમાં જવું પડે, જવું પડે, જવું પડે. જો કદાચ ગુરુ કરો તો કઈ હાંભળો હોય તો રૂપાળો ન થઈ જાય, અને ગુરુ કરવાથી કઈ ગરીબ હોય તો રૂપિયા વાળો ન થઈ જાય, ગુરુ કરવાથી કઈ નીચો હોય તો ઊંચો ન થઈ જાય. એ ગુરુ કરવાથી આ મનના ભરમ હોય ભાંગી નાખે, મારા તારાના વાળા હોય એ મટાડી દે. એટલે એને સંતોએ કીધું કે ગુરુ હમારા ગારડી, ગારડી કેતા વાદી, ગારોડી કીધું. હું કીધું? ગુરુ હમારા ગારડી જેને મુઝ પર કીજી મેર. બાપુ મોરો બતાવ્યો મરમનો, આ દેહના ઉતારી નાખ્યા સબ ઝેર. આ દેહ ઓલી નાગણી વિયાણી ના બસા બધાયના મોઢામાં ઝેર હતું, પણ કાગ બાપુ કે સંદન વીંટળાઈ ગયું મુખમાંથી ઝેર કાઢવા માટેથી. પણ બાપુ કાગ કે ગયું નહીં મુખડા કેરું ઝેર, એને ચંદન સુખડ એને શું કરે? હે, એને ચંદન સુખડ એને શું કરે? કેમ કે મુખમાંથી ઝેર ગયું નહીં સાહેબ. એ આ બગલ મેં છુરી ને મોઢે મેં રામ, ક્યાંથી મળે મારો ભગવાન? જો ભગવાન જોતો હોય તો જ્યાં મારું તારું મટી જવું જોઈએ, જ્યાં જોવું ત્યાં હરખો. રવિરામ મહાત્મા કે બાપુ જ્યાં જોવું ત્યાં હરખો, આ કોણે બનાવ્યો પવન સરખો? એ રવિરામ કે બાપુ જ્યાં જોવું ત્યાં હરખો. પણ કેવા હોય કે વવિચાળી હોય ઈ નારી હાલે વલખતી જણ અણલેખા ની ખાવેલા તું. રવિરામ કે બાપા વવિચાળી હોય ઈ નારી પોતે ને પોતે પટિયા પાડે લાલિયો કરીને રખડે, એટલે ખબર પડી જાય. રવિરામ કે બાપુ વવિચાળી હોય ઈ નારી હાલે વલખતી અણલેખા ની ખાવેલા તું. અમારા ગોંડલથી બસમાં એક બેન બે, એટલે ઓલું ઘડીક થાય ઘોઘાવદર પૂગે ને ત્યાં આમ પટિયો પાડ લઈ માથું ઓરાવ્યા કરે, અરીસામાં જોયા કરે. 15 દી સુધી એવું આવ્યું. ઓલી બાઈ હામી બેઠી હોય અને આવડો માથું ઓરાવ્યા કરે, જોયા કરે, ઘડીક થાય આમ આમ કર્યા કરે, આમ આમ કર્યા કરે. એટલે એક ભાઈએ કીધું, ભાઈ તમે હું આ રોજ આમ પાવડર ને માથું નાખ્યું? એ કહે ઓલી બાઈ રહી ને મારી એમ રોજ દાંત કાઢે છે. એ કહે છે ગાંડી છે. તઈ ખબર પડી કે 15 દી સુધી મહેનત માથે પડી, બસારા મરાઈ ગયો.
કેમ કે પછી ખબર પડી કે આમ એ કહે છે ભાઈ હું 15 દી હું ફુગા પાડ્યા, મને ખબર પડી કે આ માનસિક છે, હું તારી કોઈને જ કરતો હતો.
પછી મને ખબર પડી એ ગામ હતું ને ત્યાં એક ભાઈ ભાડે રહેતા હતા. બિચારા મકાન ભાડે રાખ્યું હતું. હવે એનો દીકરો ગુજરી ગયો, એટલે હગા કુટુંબને બધાને ખબર કે ભાઈ અહીંયા રહે છે. એટલે બાયું બિચારી કાંઈ ગયું.
હવે ઈ કાંઈ ગયું ને તા એવડે એને મકાન ફેરવી નાખ્યું, ભાડે હતું ત્યાં. ત્યાં માતાજીના ભગત હતા ને, માતાજીના ભગતું પાવૈયા, એને મકાન ભાડે લઈ લીધું હતું. ત્યાં બાયું કૂટતી કૂટતી ગયું, ઓય લાડતો ઓય. તે ઓલી માતાજીના ભગત હતા ને એને લાજુ કાઢીને એને હામો આજો ચડાવ્યો. તે કોઈ કોઈને સાનું રાખે નહીં. એટલે ઓલી બાઈએ કીધું ખારા, પછી કૂટતી કૂટતી આની રાગ કર્યા. તે ઓલા માતાજીના ભગત હતા ને એને રાગ કર્યા. તે રાગ કર્યા ખબર પડી કે મારો દીકરો આના અવાજ જાડા નીકળે છે, આ બાયું હોય નહીં એવું લાગે છે, કે આને રાગોડા કાઢ્યા ને થોડાક જાડા હોય એવું લાગે છે. તે આમ કરીને આમ લાજુ ઊંચી તો મુસીમાં દાઢીઓના ઠૂઠા ઉગી ગયા. તેલા મરો મરો કે જાતો ક્યાં આપે ભાઈ.
એટલે ઓલી બાઈએ પૂછ્યું, હે ભાઈ, તે અમારા કે ઓલો ભાઈનો છોકરો ગુજરી ગયો એમાં અમે હાજો સડાવ્યો, તમે શેનો હાજો સડાવ્યો? એ બાઈ કહે છે અમારા નહીં માણેનો હવાજ નહીં બાઈમાં નહીં ભાઈમાં, એટલે અમે કૂટકી થયું. અમે કે શેનો હવાજ નહીં ને એટલે અમે કૂટીએ છીએ. આ બાયું બિચાર્યું જ્યાં ઓલો છોકરો ગુજરી ગયો હતો ને, બાયું બસાર્યું ત્યાંથી પૂછતી પૂછતી નહીં ગયું. હવે ઓલો ખોટો હાજો કૂટો હાસા ઠેકાણ હવે ગયું. તે ત્યાં ઓલી બાઈએ પાછો હાજો સડાવ્યો તો આય મંડ્યો હારે કૂટવા. તે ઘરે ગયું પડ્યું માંદ્યું, સાથી હોજી ગયું. એટલે ગયું દવાખાને, કે છે તે આ કોઈ માંદ્યું નથી પડ્યું તમે. એ ભાઈ કહે છે જ્યાં કૂટવાનું હતું ત્યાં નો કૂટી નાખ્યું ને, ઓલા પાવૈયા રે મંડાણ્યું ત્યાં અમે તબેડી નાખ્યું, એમાં માંદ્યું પડ્યું છે. એટલે હાસુ કૂટવાનું હતું એ રહી ગયું અને નહોતું કૂટવાનું ત્યાં કૂટાઈ ગયું. એટલે બાપા જ્યાં સમજવાનું હતું ત્યાં સમજ્યા નહીં ને આવડા ઊંધા કૂટાઈ ગયા. આપણે ઓલા દાડા હોય ત્યાં મરણનું ઘણાય નથી ખાતા. હવે એમાં નવેટિયાનું કર્યું હોય એટલે ઓલા નાઈટમાં મારી જવાય ને, એ ભાઈઓ કે જે કાંઈ બાવડું ન ખાતા હોય એને કઈ નવેટિયાનું બાજુમાં કર્યું છે. આવડી એને ડાયરની ડોલ વોંડી ટપાડી દે. ખરેખર ઈ નવેઢિયા કૂટાય છે. એટલે આ મરણ તમારા ઘરે જો આપણી જે ઈ પ્રથા છે ઈ ખોટી છે. જેના ઘરે ખવાય નહીં, કોના ઘરે? જેના ઘરે અવિનાશી હોય, જેના ઘરે મરતા ન હોય એના ઘરે ન ખવાય. હું એમ કહું ભાઈ મરણનું ખાતો નથી, કેમ કે અમારા ઘરે આવું છે ને, અમે નહીં કે મારો બાપો મરે એમ ન હોય, અમારા ઘરે કોઈ મરતા ન હોય તો ન ખવાય. કદાચ મારો બાપો મરી જાય ને હું અહીં ક્યાંય દાડે એમ ન ખાતો હોઉં તો હું ઘર મૂકીને વ્યો જાઉં, મારા બાપાની હું હું વહી જાય કે ના ના મનસુખભાઈ બાપુજી એ તો સેટો છે ને.
એટલે આપણો બાપો 80 વર્ષ સુધી આપણે આ કલૈયા કુંવર જેવી કાયા બનાવી દીધી. આપણે તમને કહો કામ ધંધ સડાવ્યા ને ઈવડો બાપો મરી ના હોય એટલે હનાન કાઢ નાવું છો અપડાઈ ગયા. ઓલ પાણી સાટ નાખે,
કંઈક મોર લોટો લઈને જાય
અને બધા ઓલા હાંડિયા સુકાઈને સુકાવા. એટલે મેં કીધું આ હું એ હજી કોઈને ખબર હાંડિયો હું કામ સુકાવે છે ને, માથે ઓઢીને આમ કરીને રફ દે હેઠા બે તો ઓલો હાંભો હેઠો બે. શેના માટે બેવડા વારસી હજી હુંથી કાંઈ ખબર પડી. આ કાયણું વી ગયું સારું કર્યું, નકર પેલા કાયણું કરતા ગામમાંથી ઓલા ગામમાં હો હો કરીને દોડ્યા જતા. હવે ઓલાનું ઘરની ખબર નથી. એક છોકરો રમતો તેને કીધું ઓલા ફલાણા ભાઈ ગોવિંદભાઈ ગુજરી ગયા છે, એનું ઘર જોયું? તો કઈ હાલો આઈ આવો મારી ભેગા. તે છોકરો મોરીને વાહા ઓલ્યા હો હો કરી જતા હતા. છોકરો આઘેરો ગયો ને તો એને ખબર પડી કે મને ઓલી બેને કીધું તું રીંગણા લેવાનું, તો હું એને કહેતો આવું રીંગણા પછી આવી દે. તે છોકરો મોરીને ડખો વાહ. એટલે છોકરો ત્યાં જઈને કીધું કે બેન હું રીંગણા પછી લે. તો ઓલો ભાઈ કે પણ અમારે કોઈ અહીં મર્યું જ નથી, તમે બેન તો થાવ છે હું. એટલે ઓલા છોકરાને એટલે તું કે ન કર્યા કે હું મારા બેનને કહેવા આવ્યો તો હું રીંગણા પછી લઈ આવી દે, પણ આખા ગામમાં ભૂંડા લગાડ્યા તે. હવે આઘેરા પાસા સીડ્યા, ઓલા સોરથી બે બજારું ફાટ્યું. ત્યાં માથે ઓઢીને ઓલા હોકારા કરી જતા હતા, અડધા આમ વી ગયા ને અડધા આમ વી ગયા. તે અડધો દેકારો ઓછો થયો તો ઓલે કીધું કે વિખાણા કેમ આ બધા, નકર પેલા કાયણું કરતા ને તે હો હોકેરો કરતા, અટાણે બધું વીયું ગયું. હવે કાયણું બાયણું બધું ઓછું થઈ ગયું, કેમ કે આપણામાં પરિવર્તન આવી ગયું. હજી તમે જો બાપનો ઓલમ આપણે ખાપણ ગોઠાડે વી વી લુગડા નાખે છે. કેટલા ખરેખર એમાં આપણામાં ફેરફાર કરવાની જરૂર છે. જે ઘરધણી હોય ને એની એક જ કફન ઓઢાડે, બાકી હગા કુટુંબના જેટલા 120 150 150 રૂપિયા જે થાય ને એ કોઈ ગરીબ માણાની દીકરી હોય ને એની ફી ભર દેવાય, એટલે ખોટા દાટી દેવા નહીં. વી વી લુગડા દાટી દ્યો, એમાં આપણા બાપનું જાય. હું હવે અમારું મોટું કુટુંબ છે ને અમારા ઘરે મારા બાપો મર્યો હોય લગભગ 30-40 લુગડા થાય, કેમ કે કાજી કૂતરી જેવું છે.
મારા બાપાને આખી જિંદગી કોઈ ઓળખતું નથી, પણ મારા બાપો મરી જાય તો
મનસુખભાઈ પપ્પા વી ગયા.
મારા બાપાને કોઈ જોયું જ ન હોય તોય બસારા મોહ વાર છે. ઓલા મનસુખભાઈ ની સામે
આ દેશની આ દિશા છે સાહેબ. એટલે આપણી જે કાંઈ અમુક કુટેવું છે એમાં ફેરફાર કરવો જોઈએ. એટલે દાસ ધીરો કહે છે, એ કોના છોરું ને કોના એ વાછરું રે, આ કોના છે માને રે બાપ, અંતકાળે જાવું જીવન એકલું, જેની હારે હોય પુણ્ય ને પાપ રે, આ હેતે રે હરિના ગુણ ગાઈ લ્યો. એ કઠણ ચોટ છે રે એ કાળની છે ને મરણ મોટેરો રે માર, આ કંઈક રાણા ને કંઈક રાજિયા, જેને છોડી દીધા સંસાર રે, આ હેતે રે હરિના ગુણ ગાઈ લ્યો. એ બાપુ કે કોના છોરું કે કોના વાછરું, આ જગતમાં કોઈ રહ્યું નથી. કબીર સાહેબ એટલે રોવા માંડ્યા. ઓલી બાયુ ઘંટુલો લઈને ઘઉં દળતી હતી, ત્યાંથી કબીર નીકળ્યા. એટલે કબીર મીંડ્યા રોવા. તો ઓલી બાઈએ પૂછ્યું, બાપુ તમે શું કામ રો છો, તમને શેનું દુઃખ છે? કે બાઈ આ ઘંટુલો હાલે છે ને એમાં એક દી મને ઓરી દેવો. એટલે એને કબીરે કીધું કે ચલતી ચકી દેખ કર રહ્યા કબીરા રોય. અરે બાપુ આ દો પડ કેરી બીચ મેં બાપુ સાબિત રહે નહીં કોઈ. આખી જગતમાં જેટલા હતા એ બધાય મરી ગયા છે અને હું પણ આમાંથી ઓરાઈ જાય. કેમ કે આ જંજાળ છે બાપુ, એમાં કોઈ બચ્યું નથી ને કોઈ બચવાનું નથી. એટલે દાસ ધીરો કે છે, એ મરનારાને તમે એ બાયુ હું રે રોવો છો, અહીંયા રોનારા નથી રહેનાર રે, અહીંયા રોનારા નથી રહેનાર રે. એ બાયુ કે તમે માથે ઓઢીને હાજો સડાવ્યો પણ તમે રહો, આ જગત છોડીને તમારે વ્યુ જવાનું છે. એટલે આ આપણા સંતો મહાપુરુષો મનન તમને ઠપકો દઈ ગયા સાહેબ. શેના માટે? પાછા વળવા માટે સાહેબ. પણ આપણે પાછા વળ્યા નહીં. બોલીએ સદગુરુ મહારાજની.